કાર્યકર્તા દેવયાનીબેન પરમારના દ્વારા એમને જાણ કરવામાં આવી હતી કે આવી રીતે અહીં કારખાનું ચાલે છે, જેમાં ખૂબ જ ગંદકી અને લોકોના સેહત સાથે ચેડા થાય એવા દ્રશ્ય જોવા મળે છે. અને આપણે વાત કરીએ.
શું કેવી કાર્યવાહી કરી?
કેવી કાર્યવાહી કરી?
નમૂના લેવાની કાર્યવાહી કરી છે. શેડ્યુલ 4ની નોટિસ આપી અને એમને જે પણ અનહાઇજેનિક કન્ડિશન દેખાય તેને એક એક મુદ્દા બાબતે પૂર્તતા કરવા જણાવેલ છે અને જ્યાં સુધી મુદ્દાઓની પૂર્તતા ના થઈ જાય ત્યાં સુધી તેમને પ્રોડક્શન હાલ ન કરવાની સલાહ આપવામાં આવી છે.
તો હાલ એવું સમજી શકાય કે અત્યારે આ જે કારખાનું છે એને સીલ કરવામાં આવે છે?
સીલ નહીં, અત્યારે એને બંધ કરવાનું કીધું છે એમને. જ્યાં સુધી પૂર્તતા ના થઈ જાય, જે જે મુદ્દાઓ કીધા છે એની પૂર્તતા ના થઈ જાય ત્યાં સુધી એમને બંધ રાખવાની સૂચના આપેલી છે.
એટલે પ્રોડક્ટ વેચવામાં નહીં આવે?
નહીં આવે, હા. એમનું પ્રોડક્શન બંધ રાખવાની સૂચના આપવામાં આવી છે.
અમારા સાથે છે દેવયાનીબેન પરમાર, સામાજિક કાર્યકર્તા, જેમને આ રેડ પાડી છે એવું કહી શકાય, કારણ કે સામાજિક કાર્યકર્તા છે અને એમની સારી કામગીરી માટે તો વાત જ નહીં, કારણ કે તમે અમારા ચેનલમાં ઘણીવાર એમને જોયા હશે કે લોકો સાથે જ્યારે અન્યાય થાય છે કે લોકો સાથે જ્યારે વાદ વિવાદ થાય છે તો દેવયાનીબેન પરમારને જ્યારે કોલ આવે તો તાત્કાલિક ધોરણે લઈ જાય છે. તમે જોઈ શકો છો કે સીલની પણ તમામ વસ્તુઓ લઈ જઈ શકાય છે, કારણ કે સેમ્પલ એમાં લેવાયા છે.
હવે જોવાનું
સેમ્પલ હવે ફૂડ સેફ્ટીમાં ને આગળની કાર્યવાહી કેવી થશે, જેમ કે મેડમે કીધું છે કે જો સુધી રિપોર્ટ નહીં આવે તો સુધી વેચાણ બંધ રહે. હવે દેવયાનીબેન પરમાર સાથે વાત કરીએ, એ શું કહેવા માંગે છે આ વિષય પર?
ફૂડ ઇન્સ્પેક્ટર રજીનાબેન અહીંયા આગળ આવ્યા, અમે ફોન કર્યો અને મેડમ 10 જ મિનિટમાં આવી ગયા. મેડમ ક્યાંય પણ હશે ખબર નહીં, પણ 10 મિનિટમાં મેડમ અહીંયા પહોંચી ગયા અને એમની જે કાર્યવાહી કરવાની હતી એમણે કરી જ છે. હવે કાર્યવાહી, ખરી કાર્યવાહી હવે છે. હવે છે કે આનું શું થાય છે, આ સેમ્પલ ક્યાં જાય છે અને કઈ લેબોરેટરીમાં ચેક થાય છે, એ પણ અમને જાણકારી મળશે કે નહીં કે આ લેબોરેટરીમાં ચેક થઈને આવ્યું છે કે પછી એમાં બી સાંઠગાંઠ થઈ જશે. એ ના થવી જોઈએ. મને એવું લાગે છે કોર્પોરેશન પર અમને કોઈ વિશ્વાસ નથી કે કોર્પોરેશન જે કામ કરે છે ને એ બધું સારી રીતે કામ થતું જ નથી. પણ અમને એ સારું લાગ્યું કે મેડમ જલ્દી આવી ગયા અને મેડમે તપાસ કરી, સારી રીતે બધું એ કર્યું, એટલે અમને બહુ સારો વિશ્વાસ એમણે આપ્યો છે. પણ હવે વિશ્વાસ આપશે મેડમ ત્યારે અમને લાગશે કે અમે કામમાં સફળતા મેળવી છે. આનું શું થાય છે અને સીલ થાય છે કે પછી એ ભાઈ તો મને એવું જ કહે છે કે આરના હું તો મેડમને ઓળખું છું, ઓળખું છું. તો ભાઈ ઓળખો છો તો પછી અમે લોકો ઘરે જઈએ, એમની સાથે તમે જે કંઈ કરવું એ કામ કરી લો. મેં કીધું શું કરવાનું છે, મેં કીધું.
એટલે કયા પ્રકારે ઓળખે છે તમે શું
એટલે ઓળખે છે કે મેડમ આવ્યા હતા અહીંયા આગળ પહેલા કે, તો એમણે મને કીધું હતું કે હારું તું ચલાય કે હમણાં કે, અને પછી જોઈશું તારું સારું ચાલશે ત્યારે.
એટલે એમના થકી પરમિશન મળી હોય એમ તમને એવું છે?
હા, એટલે ભાઈ, કોઈને કોઈ કોર્પોરેશનનું મળેલું હોય તો જ કોઈ ધંધો કરી શકે. દારૂના અડ્ડા પર તમે જુઓ, એમને પરમિશન મળે તો જ એ ચલાવી શકે છે, બાકી કોઈની તાકાત નથી કોઈ બી વસ્તુ અહીંયા ચલાવવાની, બરાબર છે? પણ હવે મને એ જ છે તપાસ કે આ તપાસ સાચી અને સચોટ થવી જોઈએ. જો નહીં થાય તો અમે પણ થોડું થોડું લીધેલું જ છે મીઠાઈને, અમે બી તપાસ કરાવીશું આની કે આમાં શું છે.
જો આગામી દિવસોમાં
અંજીર ખરાબ છે, એના કાજુ ખરાબ છે, બધું ઘણી બધી વસ્તુઓ અને બધી ખુલ્લી જ પડી હતી અને ગંદકી બી બહુ છે. ફ્રીજ બધું ગંદુ ગંદુ હતું એનું નીચેથી. આ બધું હવે અમે અઠવાડિયા પછી પણ જોવા આવીશું અને હું કાલે કમિશનર સાહેબને પણ મળીશ અને વાત કરીશ કે અમે આ રિપોર્ટ આપ્યો છે સાહેબ, તમે ધ્યાન આપો. ને કોઈ પણ અધિકારી જો એમાં કંઈક બી કરશે સેટિંગ બેટિંગ તો અમે સસ્પેન્ડ કરાવવાની પણ તાકાત અમે રાખીએ છીએ અને અમે કરાવીને પણ બતાવી દઈશું. જય ભારત, જય હિન્દ.